પક્ષી બચાવનું અનોખું અભિયાન ભાભરમાં. દેશભરમાં આનબાન અને શાનથી ઉત્તરાયણનું પર્વ મનાવવામાં આવ્યું હતું. પતંગ રસિયાઓ પતંગ ઉડાડવાની મજા ડીજેના સથવારે માણી હતી. કાપ્યો છેની ચિચિયારીઓથી આકાશ આખું ગુંજી ઉઠ્યું હતું. ઉડાડેલી પતંગ અને વેસ્ટ દોરી જેને એકઠી કરવાનું એક અભિયાન ભાભર શહેરમાં આવેલ નાગરાજ મોલના માધ્યમથી વેસ્ટ દોરી એકઠી કરવાનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. નાગરાજ મોલ દ્વારા એવી પણ જાહેરાત કરવામાં આવી છે કે તારીખ 17/1/2026 સુધી કોઈ નાગરિક વેસ્ટ દોરીના ગૂંચળા એકત્રિત કરીને લાવશે તેને પ્રતિ કિલો દોરીના રૂપિયા 200 ચૂકવવામાં આવશે. આ પહેલનો મુખ્ય હેતુ લોકોમાં જાગૃતિ ફેલાવવાનો છે અને ખતરનાક દોરીનો ઉપયોગ ફરીથી થતો અટકાવવાનો અને પર્યાવરણ તેમજ પક્ષીઓના જીવનને સુરક્ષિત કરવાનો છે. આ અભિયાન ફક્ત આર્થિક પ્રોત્સાહન પૂરતું નથી, પરંતુ સમાજમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારી અને સંવેદનશીલતા વિકસાવવાનો પ્રયાસ છે. વેસ્ટ દોરી એકત્રિત કરીને સુરક્ષિત રીતે નાગરાજ મોલને સોંપવામાં આવશે તે માટેનું આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. સાથોસાથ એવી પણ અપીલ કરવામાં આવી રહી છે કે પક્ષીઓના રક્ષણ અભિયાનમાં ભાભરની તમામ જનતા અભિયાનમાં જોડાઈ અને સહભાગી થઈ રહી છે. ઉત્તરાયણ બાદ વધેલી દોરી એકત્રિત કરી અને પક્ષીઓના રક્ષણનો ભાગીદાર બને તેવી નાગરાજ મોલની ટીમ શહેરના વિવિધ વિસ્તારોમાં વેસ્ટ દોરી એકત્રિત કરવાની કામગીરી કરી રહી છે. આ અભિયાનને સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.
Nagraj મોલે એક પક્ષી બચાવ અભિયાન શરૂ કર્યું છે જે ઉત્તરાયણ નિમિત્તે. તો એની અંદર હું પહેલાં તો શ્રીનાથ ટુ સોસાયટીનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે જે અમે વાત મૂકી હતી કે દોરીના ગુંજરા છે એ અમે 200 રૂપિયા કિલો ખરીદશું અને શ્રીનાથ ટુ સોસાયટીના બધા મેમ્બરો રહીશોએ ભેગા થઈને દોરી 8થી 10 કિલો જેવી ભેગી કરી છે. અને એમનો પણ એક જ ઉદ્દેશ હતો કે આ દોરી આપણે ભેગા કરીને કૂતરાના લાડુ બનાવશું અને એ ઉદ્દેશથી અમને પણ ભેગી કરી હતી. એટલે હું શ્રીનાથ ટુના રહીશોને ખૂબ ખૂબ આભાર માનું છું નાગરાજ મોલ તરફથી.